તો મિત્રો, તમારું સ્વાગત છે. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. અને આજે આપણે ધોરણ દસના અભ્યાસક્રમને આગળ વધારીશું અને ચેપ્ટર નંબર બે એસિડ બેઝ અને સોલ્ટ એનો ત્રીજો ભાગ અને છેલ્લો ભાગ જોઈશું. આમાં આપણે બહુ મહત્ત્વના ટોપિકો જોવાના છે. આપણે જોઈશું વિરંજન પાવડર, એસિડ પેલું ક્લોર આલ્કલી પદ્ધતિ, પ્લાસ્ટર ઓફ પેરિસ, ધોવાના સોડા, ખાવાના સોડા અને સ્ટાર્ટિંગમાં જોઈશું સોલ્ટ પરિવાર. તો આટલા બધા અગત્યના ટોપિક છે જે તમને બોર્ડમાં તમારી જે કોઈ બી એક્ઝામ છે એમાં જોવા મળવાના છે. તો let's begin, start કરીએ આપણે સોલ્ટ પરિવાર એટલે ક્ષાર પરિવારથી શરૂઆત કરીએ, બરાબર ને? ટોપિક એકદમ ઇઝી છે, ધ્યાનથી સાંભળજો. અને મિત્રો, જો તમે પહેલાંના વીડિયો ના જોયા ચેપ્ટરના ફર્સ્ટ એન્ડ સેકન્ડ પાર્ટ, તો જરૂર જોઈ જજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો let's begin, શરૂઆત કરીએ. પહેલાં તો આપણે વાત કરીએ ક્ષાર પરિવાર શું હોય છે, સોલ્ટ પરિવાર. હવે જો પહેલાં તમારા મનમાં એક વસ્તુ ક્લિયર કરી લો, સોલ્ટ એટલે ખાલી મીઠું નહીં, સોલ્ટ એટલે ક્ષાર. જેટલા બી પ્રકારના ક્ષાર છે બધાને સોલ્ટ કહે છે. આપણે જે ઘરમાં સોલ્ટ વાપરીએ છીએ ટેબલ સોલ્ટ છે, બાકી એના સિવાય બી હજારો સોલ્ટ છે જે ઘણી બધી દવાઓમાં, રસાયણોમાં વપરાય છે. તો આપણે ક્ષાર પરિવાર એટલે એક જ સોલ્ટની ફેમિલી, એક સોલ્ટ ફેમિલી. હું સોલ્ટ બોલું એટલે સમજી લેવાનું ક્ષાર પરિવાર, બરાબર ને? તો એ કોને કહેવાય કે જેમાં ધન અને ઋણ મૂલકો, ધન અથવા ઋણ મૂલકો એટલે એના જે ધન આયનો અથવા ઋણ આયનો જે છે એ સમાન હોય, ધન અથવા ઋણ આયનો. એક્ઝામ્પલ આપું, ધારો કે આપણી પાસે છે N A O H, N A two C O three, N A H C O three, પછી બીજું લઈ લઈએ N A two C O three, N A H C O three, આ બંનેમાં, અને બીજું N A two S O three લઈ લો. આ બધામાં જે પહેલો જે છે એન એ છે આ બધામાં, તો આમાં એન એ પ્લસ બધામાં સરખું છે, તો આ બી એક પરિવારનો છે, આ સોડિયમ ક્ષાર છે. એ રીતે ક્લોરિન ક્લોરિન ક્ષાર લઈએ તો એની અંદર H C L, K C L, H sorry H C L તો પોતે એસિડ છે, કેસીએલ પોટેશિયમ ક્લોરાઇડ લઈ લો તમે, એનાથી બનતું બીજું જેની પાછળ સીએલ આવે એનએસીએલ સૌથી જાણીતું. આમાં એનએસીએલ, કેસીએલ, આની પાછળ શું છે? સીએલ છે, મતલબ આ એસિડ એચસીએલથી બનેલું છે, તો આ બી ક્લોરાઇડ ક્ષાર છે, બરાબર ને? તમે કયો પદાર્થ કયા એસિડ કે બેઝથી બનેલો એનો પણ અંદાજો મેળવી શકો છો. ધારો કે તમને એનએસીએલ આપ્યું હોય તો તમે તરત કહી દો કે ભાઈ એનએસીએલ એનએઓએચ બેઝ અને એચસીએલ એસિડથી વચ્ચેની પ્રક્રિયાથી બન્યો હશે. ઓકે, બંનેમાં જે હોય, ધારો કે તમને કીધું હોય કેસીએલ, તો એમાં તમે કહી શકો કે ભાઈ એચસીએલ અને કેઓએચ વચ્ચે પ્રક્રિયાથી બન્યું હશે. ઓકે, આગળ વધીએ આપણે બીજા ટોપિક તરફ. બીજો ટોપિક આપણે લઈશું, હવે આપણે લઈશું ક્લોર આલ્કલી પદ્ધતિ. હવે આ પદ્ધતિનું નામ ક્લોર આલ્કલી કેમ છે એ બી સમજીએ, અને આ પદ્ધતિમાં કઈ રીતે આ પદ્ધતિ યુઝ કરવામાં આવે છે. તો તમારી સમક્ષ આકૃતિ રજૂ છે અને આકૃતિની અંદર તમે જોઈ શકશો કે એક પાત્રની અંદર બ્રાઇન ભરેલું છે. બ્રાઇન એટલે સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ, એટલે સાદી ભાષામાં કહીએ તો મીઠાનું દ્રાવણ છે. એટલે N A C L plus H two O ભરેલું છે. N A C L એટલે મીઠું, એચ ટુ એટલે પાણી, અને એની વચ્ચોવચ્ચ તમે જોઈ શકો છો પડદો છે, એક છિદ્રાળુ પડદો છે જેની આસપાસ આયનો ગતિ કરી શકે છે. ઓકે, અને એ જે પદ્ધતિ છે આમાં ક્લોર આલ્કલી પદ્ધતિ એટલા માટે કહે છે કે આ પદ્ધતિથી આપણને ક્લોરીન અને આલ્કલી, આલ્કલી એટલે એનો N A O H sodium hydroxide, બે ઘટકો મળે છે. ઓકે, એટલે આનું નામ ક્લોર આલ્કલી પદ્ધતિ છે. અને એની સાથે બી એમને તમને કહી દઉં છું કે ક્લોરીનની સાથે સાથે બીજો હાઇડ્રોજન વાયુ બી મળે છે. તમે આકૃતિમાં જોઈ શકો છો. આમાં જે જે બે છડો છે ને બકા, જે બે મીન્સ બે વસ્તુઓ છે જે લગાવેલી છે આ ધ્રુવો, એ એક ધન આયન છે અને એક ઋણ આયન છે. અને હંમેશા યાદ રાખજો, ધન આયન ઉપર હંમેશા ઋણ આયન, ધન ધ્રુવ પર, ફરીથી સમજાવી દઉં, આમાં જે બે છડો લાગેલી છે, એક ધન ધ્રુવ છે અને એક ઋણ ધ્રુવ છે, એક એનોડ છે અને એક કેથોડ છે. એનોડ એટલે પ્લસ અને એના પર હંમેશા માઇનસ આવશે, અને કેથોડ એટલે માઇનસ અને એના પર પ્લસ આવશે. એટલે કેથોડ ઉપર એને પ્લસ જશે અને એનોડ ઉપર તમારે જશે, એનોડ એટલે શું પ્લસ ને, તો સીએલ માઇનસ જશે. હવે ઓકે, આટલું યાદ રાખજો. તો સૌથી પહેલાં આ પદ્ધતિમાં જે ઘટકો મળે છે એના ઉપયોગો જોઈ લઈએ. ધારો કે આમાંથી સૌથી પહેલાં વાત કરીએ તો આમાં ક્લોરીન અને હાઇડ્રોજન વાયુ મળે છે. તો ક્લોરીનની વાત કરીએ તો ક્લોરીનનો ખાસો બધો ઉપયોગ પાણીને જંતુનાશક કરવા માટે થાય છે, પીવીસીની પાઇપમાં થાય છે, સંક્રમણકારકો તરીકે થાય છે, એટલે જંતુને મુક્ત દૂર કરવા માટે થાય છે. આ ક્લોરીનના જાણીતા ઉપયોગો છે. મોટાભાગે તો પાણીને જંતુમુક્ત, તમારા ઘરે જે પાણી આવે છે મ્યુનિસિપાલિટીનું, એ પી ક્લોરીન વાયુ જંતુમુક્ત કરવામાં આવે છે. ઓકે, પછી છે હાઇડ્રોજન, એની બાજુમાં હાઇડ્રોજન તમને મળે છે. ઓકે, તો હાઇડ્રોજન જે મળશે આપણને એનો મુખ્ય ઉપયોગ શું છે? હાઇડ્રોજન આમ તો ઘણા બધા ઉપયોગ છે, બળતણ તરીકે થઈ જશે, માર્ગેરીટા નહીં, માર્ગેરીન બનાવવા માટે, માર્ગેરીટા તો પીઝા આવે છે, માર્ગેરીન એટલે વનસ્પતિ ઘી બનાવવા માટે, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે, એમોનિયા બનાવવા માટે, રોકેટ બળતણમાં બળતણ તરીકે પણ ઉપયોગ થાય છે. ઘણા બધા હાઇડ્રોજનનો ઉપયોગ ખાતર બનાવવા માટે પણ થાય છે. ઓકે, અને કોસ્ટિક સોડા જે સાઈડમાંથી આપણને એનઓએચ મળશે, જે એ બાજુ, જેટલે આને આલ્કલી કહે છે, ક્લોર આલ્કલી પદ્ધતિ. કોસ્ટિક સોડાનો ઉપયોગ ધાતુઓ પરથી ગ્રીસ દૂર કરવા માટે, એટલે જે ધાતુ હોય છે એના પર જે ગ્રીસ જામી જાય, બરાબર ને, લોખંડ વોખંડ વગેરે પર, સાધનો પરથી ગ્રીસ દૂર કરવા માટે, ધોવાના સોડા બનાવવા માટે. મિત્રો, આકૃતિમાં તમે જોઈ શકો છો જે બાજુમાં N A O H મળે છે, જે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. મિત્રો, આ સોડિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ ક્યાં થાય છે? કોસ્ટિક સોડા જેને કહીએ છીએ, એનો ઉપયોગ થાય છે ધાતુની સપાટી પરથી ગ્રીસ દૂર કરવા માટે, બરાબર ને, કાચ અને સાબુની બનાવટમાં કહી શકો છો, કાચ સાબુની બનાવટમાં, પ્રક્ષાલકોમાં એટલે સફાઈ કરતા તરીકે, કૃત્રિમ રેસાઓ વગેરે બનાવટ માટે થાય છે. ઓકે, તો આટલું થઈ ગયું છે આ ક્લોર આલ્કલી પદ્ધતિ. આકૃતિ તમે ધ્યાનથી જોઈ લો, આકૃતિ પરથી બધું યાદ રહી જશે. આગળ જોઈશું આપણે બીજા ટોપિકો, ધોવાના સોડા અને ખાવાના સોડા.
મિત્રો, હવે આપણે રોજિંદા જીવનમાં વપરાતા બે અગત્યના રસાયણોની વાત કરીશું. એના એમાં એક છે ખાવાના સોડા અને એક ધોવાના સોડા. ખાવાના સોડા એટલે બેકિંગ સોડા અને ધોવાના સોડા એટલે વોશિંગ સોડા. તો પહેલાં વાત કરીએ આપણે બેકિંગ સોડાની, જેનું રાસાયણિક નામ છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ અથવા સોડિયમ બાયકાર્બોનેટ, જેનું સૂત્ર છે N H C O three. તો સૌથી પહેલાં સમજીએ કે આ જે ખાવાના સોડા છે બનાવવામાં કરી દેવામાં આવે છે, એના સમીકરણ સાથે સમજી લઈએ કે ભાઈ સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણની અંદર એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા આપણને એક ઘટક તરીકે શું મળશે? ખાવાના soda N A H C O three. બીજા બે ઘટકો મળે છે એમોનિયા, એમોનિયમ ક્લોરાઇડ વગેરે. તો આ જે ખાવાના સોડા છે એ ખૂબ અગત્યનું કેમ છે કે તમને ખબર છે તમારા મમ્મી ઘણી બધી વસ્તુઓમાં, ખાવાની વસ્તુમાં ખાવાના સોડાનો ઉપયોગ કરે છે. ખાસ કરીને વસ્તુઓને ફૂલાવવા માટે વધારે ઉપયોગ થાય છે. જો ખાવાના સોડા એટલે બેકિંગ સોડાની અંદર તમે ટાર્ટરિક નાખો ને, ટાર્ટરિક એસિડ, આમલીવાળી ટાર્ટરિક એસિડ નાખીને મિક્સ કરીને બનાવો તો એનાથી બને છે બેકિંગ પાવડર, જે વસ્તુને ફૂલાવે બી છે અને પોચી અને નરમ બી બનાવે છે. ફરસાણવાળા છે ને ભરી ભરીને બેકિંગ પાવડર નાખે છે. ફાફડા, જલેબી, જેઠાલાલની ફેવરિટ આઇટમ, એમાં આ લોકો ખમણ, ઢોકળા આ નાખે એટલે પોચી બની જાય, વધારે ફૂલી જાય અને વધારે વેટ બને. અને આવું આપણે ખાઈએ ને ભાઈ તો આપણા પેટને નુકસાન થાય. જેમાં વધારે પડતું ખાવાના સોડા હોય ને, સોડાવાળી વસ્તુ બહુ ખા ખા કરો ને રોજ રોજ, તો નાનું આંતરડાની વાટ લાગી જાય. મામું લેટ જા તેરી તો વાટ લગ ગઈ. ખબર પડી ગઈ? એટલે બહુ વધારે ફરસાણ નહીં ખાવું, કોક કોક વખત ચાલે, બરાબર ને? તો આ ખ્યાલ આવી ગયો કે ભાઈ ખાવાના સોડાના ઉપયોગો શું છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખોરાકને કુરકુરે એટલે ક્રિસ્પી ક્રિસ્પી બનાવવા માટે, બરાબર ને, કડક બનાવવા માટે, આમ થોડા કુરકુરો લાગે એવું ભજીયા વગેરેમાં. એના સિવાય ટાર્ટરિક એસિડ સાથે મિક્સ કરી તમે એનો ઉપયોગ કરી શકો છો. એના સિવાય એનો ઉપયોગ આપણે બસ આ ખાવામાં વગેરેમાં થાય છે. બીજો તો ઉપયોગ શું થઈ શકે છે એના ખાવાના સોડાનો? હા, કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓમાં થઈ શકે છે, પ્રયોગશાળામાં રાસાયણિક પ્રક્રિયાઓમાં થઈ શકે છે, સોડા વગેરેમાં તો થાય જ છે એનો ઉપયોગ. ઓકે, આગળ વધીએ. એનો ભાઈ ધોવાના સોડા, બરાબર. ઉપયોગો કદાચ કોઈ રહી ગયો તો હું લખી દઈશ એક્સ્ટ્રા. ધોવાના સોડા એટલે washing washing soda, washing powder, Nirma, બરાબર. જેટલા બી વોશિંગ સોડા છે ધોવાના સોડા છે. ધોવાના સોડા એ ખાવાના સોડામાંથી બનાવી શકાય છે. ખાવાના સોડાને ગરમ કરવાથી N H C O થ્રીને તમે ગરમી આપો તો તમને મળશે નટુકો થ્રી, બરાબર ને, સોડિયમ કાર્બોનેટ એટલે સૂખો સોડિયમ કાર્બોનેટ. અને એની પાણી સાથે પુનઃસ્ફટીકરણની પ્રક્રિયા કરતા, કોની સાથે? પાણી સાથે તમને મળશે ધોવાના સોડા, બરાબર ને, N A two C O three dot ten H two O. Okay, અને ધોવાના સોડાના ઉપયોગો તમને ખબર છે, કાચ, સાબુ અને કાગળની બનાવટમાં, કાચ બનાવવા માટે, સાબુ બનાવવા માટે, કાગળની બનાવટમાં, પ્રક્ષાલક તરીકે મેલ કચરો દૂર કરવા માટે, ઘરમાં સફાઈ કરતા, કઠણ પાણીને નરમ બનાવવા માટે. મિત્રો કઠણ પાણી નરમ પાણી તમને ખબર છે ને? તમે મને કહેશો કઠણ પાણી અને નરમ પાણીમાં શું ફરક હોય છે? કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને બીજું બોરેક્સની બનાવટમાં એ બી કીધું તમને, ઘરમાં સફાઈ કરતા તરીકે. આટલા ઉપયોગ છે કોના? ખાવાના, ધોવાના સોડાના. ઓકે, આગળ વધીએ. આગળનો જે ટોપિક છે એ બી જોઈ લઈએ હવે. મિત્રો હવે વાત કરીશું આપણે કલર દૂર કરનાર, જેમાં વધારે કલર આવી ગયો છે એવા પદાર્થોને દૂર કરનાર, માણસોમાં નહીં વસ્તુઓમાં, વિરંજન powder, bleaching powder, C A O C L two, calcium oxychloride બનશે કઈ રીતે? શુષ્ક શુષ્ક ફોડેલા ચૂનામાં ક્લોરીન વાયુ પસાર કરતા આપણને મળશે બ્લીચિંગ પાવડર, વિરંજન પાવડર, જે કલરને શું કરે છે? દૂર, વસ્તુઓના, માણસના નહીં. તો મિત્રો, વિરંજન પાવડરનો ઉપયોગ ક્યાં થાય છે? હા, માણસોના બી કલર દૂર કરે છે ભાઈ, હું તો ભૂલ થઈ ગઈ. આપણે આ લોકો જે બ્યુટી પાર્લરમાં જાય છે એમાં બ્લીચિંગનું નામ સાંભળ્યું હશે. એમાં બ્યુટી પાર્લરમાં જાય કોઈ બી માણસ, આમ તો સ્ત્રીઓ જાય છે, અને એમનો એ બ્લીચિંગ કરી નાખે આમ ડગ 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 ડગ, તો કલર થોડો સો દૂર થઈ જાય છે, આમ થોડુંક આમ કલર આછો થઈ જાય. તેમને કેવું લાગે, સારું મસ્ત, આપણે તો ફેર થઈ ગયા છે, ગોરા થઈ ગયા છે. પણ ચાર પાંચ દિવસમાં કલર પાછો આવી જાય, એ કે કલર દૂર થઈ ગયો છે, ચામડીનો કલર જલ્દી બદલી શકાતું નથી. તો કહેવાનો મતલબ શું છે કે બ્લીચિંગ ના કરવું જોઈએ. મોઢા પર તો બ્લીચિંગ ના કરાય ને, કપડામાં બ્લીચિંગ કોઈ દૂર કરો, બરોબર ને? તો બી આપણે હવે એના ઉપયોગો જોઈ લઈએ, ક્યાં ક્યાં વપરાય છે બ્લીચિંગ પાવડર. તો સૌથી પહેલાં કે ભાઈ પાણીમાં લગભગ જંતુનાશક માટે બ્લીચિંગ પાવડર વાપરી શકાય, જ્યારે તમને ના મળે, કે આમાં બી ક્લોરીન હોય છે. બ્લીચિંગ પાવડરનો ઉપયોગ પાણીને જંતુનાશક કરવા માટે થાય છે. એના સિવાય લોન્ડ્રીમાં કપડાં બ્લીચ કરવા માટે, લોન્ડ્રીમાં એટલે જ્યાં કપડાં ધોવાતા ત્યાં કપડાં સાફ કરવા માટે. લિનન, લિનન એક મસ્ત કાપડ આવે છે, મસ્ત નરમ કોટન પહેરજો કોક વખત. લિનનના કપડામાં, સુતરાઉ કાપડમાં, બરાબર ને, લાકડાના માવાને રંગવિહીન કરવા માટે, એટલે લિનન ઉદ્યોગમાં લિનન કપડાં બનાવવા માટે, બરાબર. અને જો તમારે મસ્ત ડ્રેસ લેવું હોય ને બકા શર્ટ, બરાબર ને, તો લિનનનું એક શર્ટ પહેરજો, મસ્ત લાઇટ કલરમાં મજા મસ્ત લાગશે. ઓકે, આ સારી એડવાઇસ, કપડાવાળાને કહેશો બતાવશે. તો આ ખબર પડી ગઈ તમને કે ભાઈ આ બ્લીચિંગ પાવડરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે, ખ્યાલ આવી ગયો છે તમને. ઓકે, બીજા કોઈ ઉપયોગ હોય તો આપણે જણાવી દઈશું, લખી દઈશું તમને. આગળ વાત કરીએ આપણા P O P, plaster of Paris. Plaster of Paris તમારા ઘરે કદાચ તમે જોયું હશે કે તમારા કદાચ તમે ડિઝાઇન પાડી હોય તો પીઓપી કરાયું હશે, એ જ છે પ્લાસ્ટર ઓફ પેરિસ. ઓકે, એક એવું રસાયણ કે જેમાં પાણી નાખીએ ને બકા, અને જેવો આકારમાં બનાવીએ એવો આકારમાં ફિટ થઈ જાય છે. ઓકે, તમે આવું કોઈ બી ડિઝાઇન બનાવી ભાઈ, તમે બનાવી શકો. Very simple, very simple. તમારે પ્લાસ્ટર ઓફ પેરિસની એક કિલોની થેલી લાવવાની, જેવો આકાર નાખવો માં નાખવો હોય તો એમાં ભરી દેવાનું, બરાબર ને, એનું આ છાપ મળી જશે, એને નીકાળી દેશો. બહુ બધું કામમાં આવે છે. અને પહેલાં તો સમજીએ કે પ્લાસ્ટર ઓફ પેરિસ બને છે શું. પ્લાસ્ટર ઓફ પેરિસનું રાસાયણિક નામ છે કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ. હેમી એટલે એક ભાગ્યા બે હાઇડ્રેટ, એટલે હાઇડ્રેટ એટલે પાણીના અણુઓ. જીપ્સમને, જીપ્સમ એટલે કોણ? C S O four two H two O, આ જીપ્સમ છે. તો C S O four two H two ઓમાં થી ધારે ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને, કેટલા? ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને, સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરતા એમાંથી પાણીના દોઢ અણુઓ નીકળી જશે અને વધશે શું?
સીએસઓ ફોર એક ભાગ્યા બે એચ ટુ, એટલે અડધો પાણીનો અણુ વધશે સીએસઓ ફોર જોડે, તો એને કહેવાશે જીપ્સમનો નાનો ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ, બરાબર ને? તો બંનેમાં સૂત્રમાં તમને ખબર પડી ગઈ ને, કેલ્ જીપ્સમ એટલે ચિરોડીના સૂત્રમાં ટુ એચ ટુ આવે છે અને પ્લાસ્ટર ઓફ પેરિસમાં એક ભાગ્યા બે એચ ટુ આવે, દોઢ પાણીનો અણુ ઓછો છે. અને પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ તો તમને ખ્યાલ આવી ગયો છે, ઓકે. અને હવે એના ઉપયોગો, બહુ બધા ઉપયોગો છે. રમકડા, મૂર્તિ, પૂતળાની બનાવટમાં આપણે ગણેશ ભગવાનની મૂર્તિ આવે છે, બીજી ઘણી બધી મૂર્તિઓ આવે છે, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવવામાં આવતી હતી, અત્યારે બી થોડી ઘણી બનાવે છે કે પ્લાસ્ટર ઓફ પેરિસ પાણીમાં ઓગળતું નથી જલ્દી, પણ એટલા માટે સરકાર કે બધા આપણે ઇકો ફ્રેન્ડલી લોકો ઈચ્છે છે કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસ શેનાથી બને, મૂર્તિઓ શેનાથી બને, માટીઓથી બને. ઓ ઇકો ફ્રેન્ડલી નેચર કે રક્ષક, મેં ભી હું નેચર, રિવાજો સે સમાજો સે ક્યું તું મુજે કાટે ક્યું તું મુજે બાટે. એક પિક્ચરનું ગીત છે સડા હક એથે રક, સાંભળજો અને આ લાઈન જરૂર સાંભળજો, એ ઇકો ફ્રેન્ડલી આ લાઈન છે. એક માણસ એક મોટા નેતાને બોલે છે કે જે એને વેચી રહ્યો છે જાતિઓની અંદર, ઓકે, એના માટે ફીડ બેસે છે. હા, મેં બી હું નેચર. તો ભાઈ આપણે વાત કરીએ ફરીથી ટોપિક ઉપર આવી જઈએ કે આ જે ટોપિક છે પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગો, રમકડા, મૂર્તિ અને પૂતળાની બનાવટમાં, દાંતના ચોકટાના બીબાની બનાવટમાં, નવા દાંત બનાવવા, કોઈના દાંત તૂટી ગયા હોય, કોઈના દાંત તોડી નાખ્યા હોય તો એના નવા દાંત બનાવવા હોય તો એમાં પહેલાં ફિટ કરીને એના દાંતની ડિઝાઇન લઈ લે પછી એના બનાવવા માટે. એના સિવાય પ્રયોગશાળામાં સાધનોને હવા ચુસ્ત કરવા માટે આજુબાજુ લગાવી દે એટલે હવા ના જાય અંદર, પ્રયોગ સારી રીતે થઈ શકે છે. લખવાના ચોકની બનાવટમાં. પછી બીજું શું બની શકે છે? પ્લાસ્ટર, હા, પ્લાસ્ટર કરવા માટે તૂટેલા હાડકાં, કોઈના હાડકાં તૂટી ગયા હોય, પડી ગયા હોય, બરાબર ને, હા, બ્રેક ના મારી હોય ને પડી જાય તો શું થઈ જાય છે, તૂટી જાય, તો પ્લાસ્ટર કરવા માટે ડૉક્ટર વાપરે છે જેથી હાડકું હલે નહીં. એના સિવાય ઘરોમાં સજાવટ માટે પીઓપી કરવા માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. આની સાથે આ ટોપિકો પૂરા થઈ ગયા છે. આશા રાખું તમને ખ્યાલ આવી ગયા છે. બધા મેં ઇઝીલી તમને સમજાવી દીધા છે. આ બધા અગત્યના ટોપિક છો, મોઢે કરી નાખજો મિત્રો. અને પછી નાના પ્રશ્નો તરફ જજો, બરાબર ને, જે બહુ કામના હોય છે આ ચેપ્ટરના. તો અને બીજું મને એ પણ જણાવજો તમને વિડીયો કેવો લાગ્યો. કોમેન્ટ બોક્સમાં કોઈ બી ફેરફાર તમે અપડેટ જો ચેન્જીસ હોઈ શકે તો મને કહેજો કે ભાઈ આ વસ્તુને ચેન્જીસ કરી શકાય. બાકી આપણે બધું મોઢે જ ભણાવીએ છીએ, બરાબર ને, એમાં કોઈ એની જરૂરત નથી પડતી. એટલે તમે તો બી કહેશો તો હું એમાં ફેરફાર કરીશ, પરંતુ તમે તૈયારી કરતા રહો. આપણે આગળ વધવાનું છે, આગળ સારું કેરિયર બનાવવું છે. શું.